નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણે જેમ જાણીએ છીએ એમ કોઈ પણ પાકને જો શરૂઆતથી સારું એવું પોષણ મળે, સારો એવો એનો વિકાસ થાય તો આગળ જતાં આપણને ધારેલ કરતાં પણ વધુ ઉત્પાદન આપે છે. તેનું વિપરીત કે જો શરૂઆતથી જ તેને ઓછું પોષણ મળે અથવા તો કોઈ એવા રોગ છે, જીવાત છે, ફૂગના સંપર્કમાં આવી જાય અને જો તેને એ ફૂગ લાગી જાય અથવા તો રોગ લાગી જાય તો એ આગળ જતાં આપણને ધાર્યું ઉત્પાદન આપતું નથી. તો કે આજે આપણે આ વિષય ઉપર જ વાત કરવાના છીએ. વધીએ આપણે આગળના વિડીયોમાં. તો તમારો વધુ ટાઈમ ન લેતા હું તૃપેશ ડોબરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું એક પગલું ખેતી તરફની યુટ્યુબ ચેનલમાં. જો તમે આ ચેનલ ઉપર નવા હોય, તમને અમારા વિડીયોની માહિતી સારી લાગતી હોય, ઉપયોગી લાગતી હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને પણ આનો લાભ મળે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને અમારા અવારનવાર અપડેટ બધાથી વહેલા તકે મળે એમ. વધીએ આપણે આગળના વિડીયોમાં. તો ખેડૂત ભાઈઓ, આજે જે આપણે પાક વિશે વાત કરવાના છીએ એ છે જીરાનો પાક. એમ કે અત્યારે જીરામાં જોવા જઈએ તો અત્યારે થ્રીપ છે, સફેદ માખી એટલે કે આપણે જે સફેદ મચ્છી કહીએ છીએ એ છે, અને થ્રીપ છે, આનો બહોળો એટેક જોવા મળે છે એમ કે ઘણી જગ્યાએ ઓછો છે કે જ્યાં જીરું હજી ઉગવે છે એવું છે, પણ જ્યાં મોટો પાક થઈ ગયો છે ત્યાં આનો થોડોક હેવી એટેક આવેલો છે એમ. એટલે કે એમ કહેવાય ને કે જે શરૂઆતમાં આપણે વાત કરી કે જેમ પાકને જો શરૂઆતના તબક્કામાં તેનો વિકાસ વૃદ્ધિ છે એ સારી હોય અને પાક જો રોગરહિત હોય તો આગળ જતાં આપણને વધુમાં વધુ ઉત્પાદન આપે છે એમ. પણ અત્યારે થોડુંક જો અને કદાચ તમારો પાકમાં કોઈ રોગ લાગી જાય તો એની બને એટલી વહેલામાં વહેલી તકે જો સારવાર કરો તો આપણને આગળ જતાં વધુ ઉત્પાદન આપે છે. હવે જોઈએ તો કે જીરાનો જે પાક છે એમાં ઘણી જગ્યાએ નથી આવ્યું અને ઘણી જગ્યાએ આ એટેક આવી ગયો છે. તો આપણે જ્યાં નથી આવ્યો ત્યાં પણ અને જ્યાં આવ્યો છે ત્યાં પણ જો આ એક દવાનો ડોઝ છે એનો છંટકાવ કરી દઈએ તો જ્યાં નથી આવ્યો ત્યાં તો આવશે જ નહીં, પણ જ્યાં આવી ગયો છે ત્યાં પણ આપણે બહુ રાહત રહેશે એમ. તો કે આ દવાના ડોઝમાં જોવા જઈએ તો કે આપણે એમાં ઉપાય તરીકે એબામેક્ટિન આવે છે એ છાંટી શકીએ કે તેનાથી જે થ્રીપ છે, કથીરી છે એના પર કંટ્રોલ થશે. સાથે સાથે એક દહાડ કરીને આવે છે કે જે સફેદ માખી માટે મારવા માટેનો સૌથી સારામાં સારી દવા કહી શકીએ એમ. તો કે એ સફેદ માખીના ત્રણે ત્રણ સ્ટેજ ઉપર અસર કરે છે કે તેના ઈંડા છે, તેના ફૂદા છે અને તેની જે ઈયળ હોય તેના ત્રણેય સ્ટેજ ઉપર અસર કરે છે, જેથી કરીને આ સફેદ માખીનો સંપૂર્ણપણે નાશ થાય. કે તેની અંદર બે ટેકનિકલ આવે છે એમ કે પાયરીપ્રોક્સીફેન અને બાયફેન્થ્રીન કરીને, કે જે બે સારા એવા જે આ સફેદ માખી માટે બહુ જ પેલા એ કહેવાય ને કે એ ટાઈપના બે ટેકનિકલ છે એમ, કે તેના કારણે બધું સંપૂર્ણપણે સફેદ માખીનો નાશ થશે એમ. અને સાથે સાથે આપણે જો એક ગેસ કરવા માટેનો આપણે પ્રોફિનોફોસ પચાસ ટકાનો પણ ઉપયોગ કરી શકીએ એમ. કે આ બધું કરવાથી આપણા પાકમાં સફેદ માખી, થ્રીપ, કથીરી હશે તે, અને ઓછા વધતા પ્રમાણમાં ઘણી જગ્યાએ ગળો પણ જોવા મળે છે, તો કે એનો પણ નાશ થશે. અને આની સાથે સાથે એક સારું એવું અને સસ્તું એટલે કે કોઈ ફૂગનાશક આપણે છાંટીએ તો કે એ છે હેક્ઝાકોનાઝોલ. કે હેક્ઝાકોનાઝોલ જો કે બે પ્રકારના આવે છે, એસસી અને ઈસી ફોર્મેશન. એસસી થોડું મોંઘું આવે છે અને ઈસી ફોર્મેશન થોડું સસ્તું આવે. તો એ આપણે અત્યારે પ્રિકોશન તરીકે તેનો ઉપયોગ કરતા હોય તો આપણે એનો ઈસી તરીકે ઈસીનો ઉપયોગ કરી શકીએ, કારણ કે એ આપણને થોડું સસ્તા ભાવે મળે છે એમ. અને આનો છંટકાવ કરવાથી આપણે જે આગળ ફૂગ નથી કોઈ રોગ આવવાનો હશે અથવા તો જે શરૂઆત થતી હશે તો એમાં ડાયરેક્ટ આપણને શરૂઆતમાં જ જો પ્રિકોશન લઈ લેશું તો આપણને આમાં ઘણી બધી રાહત રહેશે. સાથે સાથે જે આપણને જીરુમાં અત્યારે જાંબુડીઓ જોવા મળે છે તેમાં આપણે કોઈ સારી એવી કંપનીનું જો ઝીંકનો પણ ઉપયોગ કરીએ તો કે તો પણ એમાં રાહત રહે છે. હવે આપણે વાત કરીએ તો કે આ બધી દવાઓના ડોઝિસની એમ, તો કે જે એબામેક્ટિન છે તો કે એ આપણે એક પંપ એટલે કે પંદર લીટરમાં પચીસ એમએલનો ઉપયોગ કરવાનો છે. તો કે એબામેક્ટિન શેના માટે? તો કે થ્રીપ અને કથીરી માટેની છે. પ્લસ બીજી જે દહાડ આપણે જે પાયરીપ્રોક્સીફેન અને બાયફેન્થ્રીન કીધી એ, તો કે એ શેના માટે છે? તો કે સફેદ માખી માટે. તો કે એનો એક પંપમાં એ પણ પચીસ એમએલનો જ ઉપયોગ કરવાનો છે એમ. આપણે જે એક પંપ કહીએ એ પંદર લીટર તરીકે આપણે એની ગણતરી કરીએ છીએ. સાથે સાથે જે હેક્ઝાકોનાઝોલ કીધી કે જે સારું એવું ફૂગનાશક છે તેનો આપણે ચાલીસથી પાંત્રીસથી ચાલીસ એમએલ તેનો ઉપયોગ કરી શકીએ અને પ્રોફેનોફોસ જે પચાસ ટકા છે તેનો ત્રીસ એમએલનો ઉપયોગ કરી શકીએ. કે આ જે ડોઝ કીધો એ વીસ દિવસના અંતરે જો આના બે રાઉન્ડ લાગી જાય તો આપણે જે જીરુની અંદર અત્યારે જે હાલમાં આ બધી સમસ્યાઓ છે તેના પર આપણને સારું એવું કંટ્રોલ મળે. બસ આજના વિડીયોમાં ખેડૂત ભાઈઓ આટલું જ. આવી અવારનવાર બીજી માહિતી માટે મળતા રહીશું આપણે આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.